મારું નામ ગજરાજસિંહ રાઠોડ.
ગજરાજસિંહ, ખાસ તો અત્યારે તમને ફરજ મુક્ત કરવામાં આવ્યા, મુખ્ય કારણ જે સામે આવ્યું છે કે આ કારણ શું કહેશો?
હમ
આ કારણને લઈને જે પ્રકારના આક્ષેપો થઈ રહ્યા છે,
ના, મુખ્ય કારણ કાંઈ સામે આવ્યું નથી. મુખ્ય કારણમાં એવું હોય, આ લોકો સિત્યાવીસ તારીખે અમને છૂટા કરી દીધા હતા, વગર કાંઈ જાણ કર્યા વગર કે વગર કાંઈ અમારા વાક ગુના વગર. તો અમારી આ જ કહેવાનું કે અમારે જાણ કરો કે હમણાં વાક ગુનો હોય અમારું કયો કે ભાઈ આ પ્રોબ્લેમને તમને ઉતારવામાં આવ્યા છે. આ લોકો એવી કાંઈ રજૂઆત અમે વાત કરી જ નથી અમને.
કોના તરફથી તમને આ આવી રીતે સૂચના આપવામાં આવી?
અમારા સ્ટેશન ઓફિસર અમિત દવે સાહેબ, સ્ટેન્ડિંગ ચેરમેનના સાહેબ દિલીપભાઈ લુણાગરિયા અને મેયર સાહેબ અને સ્ટેન્ડિંગ ચેરમેન અમિત સાહેબનું એવું કહેવાનું છે કે તમને આ લોકોએ ઉતારી રાખવામાં આવ્યા છે, આ કે ઉતારી આપ્યા રાખેલા નહીં.
તમે કેટલા વર્ષથી કોર્પોરેશનમાં અને કોની ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા હતા?
હું રાજકોટમાં ફાયર બ્રિગેડનું પાંચ વર્ષથી કામ નોકરી કરું છું અને આપણે શાસક પક્ષ નેતા એની ગાડી ચલાવતો, એમની દોઢ બે મહિના થયા, બાકી હું શિફ્ટમાં નોકરી કરતો.
કોઈ કારણ આપવામાં આવ્યું છે? કયું કારણના હિસાબે આપણે છૂટા?
ના, એ કારણ કાંઈ નથી આપ્યું. આપ્યું એક લોકબુકનું કારણ આપ્યું છે કે ડ્રાઈવરે લોકબુકમાં ગડબડ કરી એવું, પણ એવું કોઈ દી બન્યું નથી કે આપણે જે ગમે ગયા, જે જગ્યાએ ગયા હોય એનું અમે લખેલું જ હોય કે ભાઈ આ જગ્યાએ અમે ગયા છે.
તમે શાસક પક્ષના નેતાને લઈને દ્વારકા સોમનાથ ગયા હતા એવી કઈ વાત છે?
ના, હમણાં નથી, ભલે ગયા હોય એકવાર, એને તો લાંબો ઘણો ટાઈમ થઈ ગયો,
ક્યારે ગયા હતા? ઘણો ટાઈમ એટલે કેટલો ટાઈમ થયો?
મહિના મહિના ઉપર આસપાસ ગયા હોય.
કોઈ લાગે છે
એની એન્ટ્રી કરી હતી લોકબુકમાં?
હા, હોય જ, લોકબુકમાં એન્ટ્રી હોય જ, જે જગ્યાએ જાય એ લોકબુક.
તમને લાગે છે કોઈ ષડયંત્ર અત્યારે થઈ રહ્યું હોય એવું લાગે છે?
હા, ચોક્કસ.
કોણ ષડયંત્ર કરતું હોય?
ષડયંત્રમાં અમારા એક બે અધિકારી ઇન્વોલ્વ હોય એવું લાગે ને અમારા ડ્રાઈવર બે ત્રણ જણા છે, એટલે મને એની ઉપર એવો છે વિશ્વાસ કે આ લોકો જ કર્યું હોય.
હવે તમારી શું માંગ છે?
અમારે તો એક માંગ છે કે અમને આવી રીતે ન્યાય આપે અને અમને પાછા નોકરી ઉપર રાખે, અને કાં અમને જવાબ આપે, રીઝન આપે કે મેં આ કારણોસર આ ડ્રાઈવરને ઉતારેલા છે.
કુલ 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 કેટલા ડ્રાઈવરને છૂટા કરવામાં આવ્યા છે, ફરજ મુક્ત કરવામાં આવ્યા છે?
મારી પેલા ઘણા ડ્રાઈવરોને આવી રીતે કે અથવા બાય ચાન્સ બીજા ગમે રીતે ઉતારી દીધા છે, પણ એ લોકો કોઈ જવાબ નથી માંગ્યા. હું માગીશ
અને ખાસ તો ફરજ મુક્ત કર્યા છે તો તમારા પરિવારમાં અત્યારે સ્થિતિ કઈ પ્રકારની? અચાનક?
પ્રતિ પરિવારમાં તો ભાઈ એક આ ફાટું એમ કહેતું હાલે કે અમે બાર હજાર પાંચસોમાં તો નોકરી કરી છે. હવે અમારે તો અત્યારે તાત્કાલિક રાજકોટમાં પરિસ્થિતિ એવી છે કે કેવી રીતે નોકરી ગોતવી એ એક મહત્ત્વનો સવાલ છે. અને અમને કાંઈ જાણ કર્યા વગર મન પડે ત્યારે આવી રીતે કહી દઈએ કે તમે કોન્ટ્રાક્ટમાં નોકરી કરો છો, તમે છૂટા, તો એ લોકોને જરૂર હોય ત્યારે અમને રાખ્યા હે ને, એમણે તો નથી રાખ્યા.
તમે શાસક પક્ષના નેતાની કાર ચલાવો છો, શાસક પક્ષના નેતાએ તમારા માટે શા માટે ભલામણ કરવી જોઈએ?
મારા મેડમે એ રીતે ભલામણ કરી છે કે ભાઈ તમને એનામાં અમે નોકરી કરતા, અને અમે એમને રજૂઆત કરી કે મેડમ અમે તમારા નોકરી કરતા તો અમને ઉતાર્યા શું કામ એને, તો એ એને જાણવા હાટું જ એ લોકો એ હેરાન થયા કે ભાઈ અમારા ડ્રાઈવરને ઉતાર્યા શું કામ, કે મને તમારે સંકલનમાં જ લેવા હતા, તો કાં તો મને જાણ કરવી હતી કે અમારા ડ્રાઈવરને ઉતાર્યા શું કામ એને.
ગેરવર્તણૂકનું કારણ આપવામાં આવ્યું છે, આવું કઈ બનાવ બન્યો?
સર
ગેરવર્તણૂકનું કારણ આપવામાં આવ્યું?
ના, અમારા પાંચ વર્ષમાં મારો રેકોર્ડ છે કે અમારા બધા ડ્રાઈવરનો એવો રેકોર્ડ છે કે કોઈ દી કોઈ ખરાબ વસ્તુ કે ખરાબ વ્યક્તિ કે કોઈ છે નહીં.
ઓકે.